ચોમાસાની સિઝનની શરૂઆત થાય તે પહેલા જ કલેક્ટર દ્વારા સંકલન સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી ને જેમાં અધિકારીઓને એકત્રીસમી મે પહેલા જ Vadodara શહેર અને જિલ્લાની બાર કાંસને સાફ સફાઈ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. સાથે જ નીચાણવાળા જે વિસ્તારો છે તેની પણ યાદી આપવા માટે આદેશ કરવામાં આવ્યા હતા, પરંતુ ઘોર નિંદ્રામાં સૂતેલા અધિકારીઓ વિસ્તારની યાદી પણ આપી નથી, તૈયાર પણ નથી કરી. સાથે જ કાંસની એંસી ટકા જેટલી કામગીરી પણ બાકી છે. ગત વર્ષે જે રીતથી નાગરિકો પરેશાન થયા હતા, આ વર્ષે પણ જેમ કે ચોમાસાની સિઝન શરૂ થવાની તૈયારી છે અને તેમાં જો પૂર આવે કે પછી વધારે પડતું પાણી ભરાઈ જાય, કોઈ પણ જે નાગરિકો છે તેમના જાનમાલને નુકસાન થશે તો જવાબદાર કોણ? હાલ તો આવા જે પ્રશ્નો છે તે ઊભા થયા છે.
ચોક્કસ ટકામાં એનું આકલન કરવું ડિફિકલ્ટ રહે છે, પરંતુ ચોક્કસપણે જે મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા કાંસની સફાઈ છે લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને એ સિવાયના જે નોટિફાઈડ કાંસ છે એની સ્ટેટ ઇરિગેશન ડિપાર્ટમેન્ટે લગભગ લગભગ સિત્તેર એંસી ટકા જેવી કામગીરી પૂર્ણ કરી છે તેવા અહેવાલ છે અને બાકીની કામગીરી પણ એ ખૂબ ઝડપથી પૂર્ણ કરી દેશે. અને કંટ્રોલ રૂમ દરેક ઓફિસીસમાં, મહેસૂલી કચેરીઓ અને તે સિવાયની કચેરીઓમાં રાઉન્ડ the clock કાર્યરત કરી છે. એવા વિસ્તારોની લો લાઇંગ જે એરિયા હોય છે એની યાદી ચોક્કસ અમારી પાસે હોય છે અને એમાં જ્યાં વધારે વરસાદને કારણે પાણી ભરાવાની શક્યતા લાગે ત્યાં જરૂર પ્રમાણે એડવાન્સમાં ઇવેક્યુએશન, ટેમ્પરરી સ્થળાંતર કરાવવાની તૈયારી કરે છે.